રાજકીય પાર્ટીના નામે ડોનેશન ઉઘરાવનાર આરોપીની દાણી લીમડાથી ધરપકડ કરી લેવામાં આવી છે. અમદાવાદના દાણી લીમડામાં રહેતો આરોપી આમિર શેખ રાજકીય પક્ષ એનસીપીના નામે ડોનેશન ઉઘરાવવાની મોડસ ઓપરેન્ડી અપનાવી લોકો પાસેથી નાણાં ઉઘરાવતો હતો. આરોપીને અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો છે. એનસીપીના નામે બંધન બેંકમાં એકાઉન્ટ ખોલાવી અને ડોનેશન માંગવાના કૌભાંડમાં સાયબર ક્રાઇમ પોલીસે એક આરોપીને વટવામાંથી ઝડપી પાડ્યો છે, જેમાં આરોપી અને એનસીપીના ભળતા નામે ખોટી કંપની ઊભી કરી અને તે નામથી બેંક એકાઉન્ટ ખોલાવ્યું હતું. તેમજ આરોપી જે લોકો ફંડ જમા કરાવે તેમને પાર્ટીની બનાવટી રસીદ પણ આપતો હતો. પોલીસે તપાસ કરતા 86 જેટલા લોકો સાથે આ પ્રકારની ઠગાઈ આચરવામાં આવી હતી. તેમજ આરોપી જે રકમ ડોનેશનમાં આવે તેની 10% રકમ મેળવી બાકીના રૂપિયા પરત આપતો હતો. એનસીપીના ખજાનચી તરીકે હેમાંગ શાહ અમદાવાદમાં મંગલમૂર્તિ કોમ્પ્લેક્સમાં પાર્ટીની મુખ્ય ઓફિસ ધરાવે છે. તેમણે કાર્યકર્તાઓ દ્વારા જાણવા મળ્યું હતું કે કોઈ અજાણ્યો શખ્સ પાર્ટીના નામે અલગ અલગ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર ડોનેશન લઈ રહ્યો છે, તેમજ ડોનેશનના બદલામાં એનસીપી પાર્ટીની ખોટી રિસિપ્ટ પણ આપી રહ્યો છે. આ સમગ્ર મામલો એનસીપીના ધ્યાને આવતા જ પક્ષના ખજાનચી હેમાંગ શાહ દ્વારા સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને આરોપી આમિર શેખે રાજકીય પક્ષના નામે ફાળો અને દાન ઉઘરાવી મોડસ ઓપરેન્ડી અપનાવી અને મોટી રકમ ઓનલાઈન ઠગાઈ આચરી હતી. આરોપીની મોડસ ઓપરેન્ડી વિશે અમદાવાદ સાયબર ક્રાઇમ બ્રાન્ચના એસીપી હાર્દિક માકડિયાએ વધુ માહિતી આપતા જણાવ્યું હતું કે આરોપીએ બેંકમાં ખાતું ખોલાવી તેનું નામ એનસીપી રાખ્યું હતું. હકીકતમાં આરોપીઓએ એનસીપી એટલે નેચર્સ સિરિયલ પેકેજિંગ કંપનીના નામે એકાઉન્ટ ખોલ્યું હતું. આ બેંક એકાઉન્ટમાં ડોનેશન મેળવી અને એનસીપી પાર્ટીની બનાવટી ડોનેશન રિસિપ્ટ પણ મોકલી આપતો હતો. બેંક એકાઉન્ટ ધારક તથા તેનું સંચાલન કરનાર ઇસમો વિરુદ્ધ કાયદેસરની ફરિયાદ એનસીપી પાર્ટીના ખજાનચી હેમાંગ શાહે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં નોંધાવી હતી. આ ફરિયાદને પગલે સાયબર ક્રાઇમ બ્રાન્ચે 33 વર્ષીય આરોપી આમિર શેખની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
અને તપાસમાં જે મોડસ ઓપરેન્ડી બહાર આવી છે એવું છે કે આ લોકો એનસીપી એક એક્રોનિમ છે, ખરેખર એમને નેચર સિરિયલ પેકેજિંગ નામની એક ડમી ફર્મ ઊભી કરી છે અને એ ફર્મનું જે અકાઉન્ટ છે એમએસ એનસીપીના નામે અકાઉન્ટ ઓપન કર્યું બંધન બેંકમાં અને પછી એ અકાઉન્ટ સોશિયલ મીડિયામાં જાહેરાત આપતા કે આપ આ પોલિટિકલ પાર્ટીમાં ફંડિંગ આપશો તો આપને 100% ઇન્કમ ટેક્સ રિબેટ મળશે. જ્યારે લોકો દ્વારા કોન્ટેક્ટ કરવામાં આવે છે ત્યારે લોકો પાસેથી ફંડ મેળવી અને એવી એની સાથે એવી ડીલ કરવામાં આવે છે કે જે બી ફંડિંગ કરશે એ એમને પરત અમુક એની જે ટકાવારી છે 5થી 10% કમિશન લઈને એ પરત આપી દેવામાં આવશે.
અને ડોનેશનો કોઈ ડમી ખાતું ખોલાવીને એમાં ઉઘરાવી અને એ રીતે પાર્ટી ફંડના નામે એમણે ગેરરીતિ આચરી છે અને તે અમારા જાણમાં આવ્યું એટલે અમે એની સાયબર ક્રાઇમમાં ફરિયાદ દાખલ કરી.